હા,
તું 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 મારા પગ ભાગી નાખ્યો છે તું.
પગ તો ભાગી ગયો છે તો મને ખબર છે પગ ભાગી ગયો છે.
એ તારે પથરો મિલાય?
પથરો તો તારા હંતા હોય ના તારા ગળામાં.
અરે પણ તું એ કારીગર પાર લેજો, એને વધારે ભાજી નાખ્યો મારો પગ. અરે લેખના, જો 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 જોરદાર તું મારો પગ ભાજી નાખ્યો છે.
હા, પગ તો ભાગી ગયો છે તો મને ખબર છે પગ ભાગી ગયો છે.
અરે તું બીજા બીજા દવાખાને લઈ જવાનો, દુબા પાર નતો લઈ જવાનો મને.
અરે આ કારીગર બની કારીગર પેલા મૂળો પાસે તે મૂળા બાકન લેજો તો હોને.
હેડવાનું કરી જતા ને ભલા યાર, આવો પગ નતો ભાગી નાખવાનો મારે.
હેડજો, જાવડે મેલજો જાવડે.
અરે દબાકી માર ઉપાડે લેગના તાણે.
હા, ઉપાડો હો.
એટલે એક પગ તું પકડ. હા, હેડવાનું કલા લેગના.
હા, એ કારીગર એના ઘેર બેઠો હે, આપણો હોમો છે આવો કારીગર.
કારીગર કેટલા છે લેગના? કારીગર પાર જ જવું પડશે લગ્ન. હાલો કારીગર હોય ને ઈ લેન લેન જવાનું છે.
અરે ઓર ઇન્ડિયામાં કારીગર કારીગર મોની મૂળો બા
એવું છે લગ્ન તો હેડવાનું કરે લગ્ન.
તાણે. પણ હું ગુનેગાર તો શું એ શું પણ તે થાપો ના છોડો.
તને મને મને લઈ જવાનો છે તને. તું આવું નતું કરવાનું.
તે તમે થાપો છોડ્યો તો પછી મરવા દે તો હું જતો રે પાછો.
હેડવાનું કરે તારું
થાપો ના છોડતા હો.
નહીં ઢોળો રેગના.
હા હા, તો અલ્યા
લેગના રાગી યાર કે
થાપો.
લેગના અમે એમ કર, તું તેડી લેજે મને, હેડાતું નહીં.
હા હા
તું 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 મને તેડી લેજે લગ્ન, હેડાતું નહીં.
હા, બેસી જા હેડ, બેસી જાઓ બેસી જાઓ.
હા હા, હેડવે લગ્ન, હેડજે લગ્ન. હા લગ્ન, અમે મજા આવી છે લગ્ન, હેડવા દે.
હા,
અલે લગ્ન, મને વધારે ભાજી નાખ્યો લગ્ન તું ઈ તો.
ઓહો, એ પકડવું પડે તારે, પકડવું પડે.
અરે લગ્ન વધારે ભાજી નાખ્યો. અરે લગ્ન, અરે લગ્ન, હા લગ્ન એમ નતો કરવાનું લગ્ન.
સબ બાકી છે. અરે અરે થાપો મત છોડ.
લગ્ન અરે અરે જબરદસ્ત દુખાય છે.
હા, દુખાય તો ખરો કે ભાગી ગયો છે, ભાગી ગયો છે.
તારું બેટ જાય તારું, આવું કરાતું હશે?
અરે આવું મત બોલ ના કે હું કે નાહી ગયા પછી.
અરે લગ્ન 10 લાખ રૂપિયા લે પાછો બેઠા બેઠા.
હા, તો તો હાજો હમ કરી દીધો તારો ઘોડા જેવો.
તારે લગ્ન જબરદસ્ત દુખાય છે.
હા, હેડ તારે ઉપાડી લ્યો તારે મો.
ઉપર લઈ જા લગ્ન, ઉપર લગ્ન, ઉપર ઉપર લગ્ન. અરે વધુ હા લગ્ન, અમે મજા આવી છે લગ્ન.
ગામમાં કાળું છે હજો.
અજા હું થાય ડોહી કરા જઈ છે આખલી દાગ્યો અને મને મરચું રોટલો ખવડાવતી જઈ આખી જિંદગી. કોઈ હારું હજી તો કોઈ ખવડાવ્યું જ નહીં મને તો. હું ખવડાવ ઘણું કમા કમા દાલ્યું પણ હારું હજી ખવડાવ મોજે હજી હું હજી ખરે. જો જો આ જ્ઞાન ને પેલા જ્ઞાન ને બે હા બેસી પડેલી કે આ ગોળિયામાં ને પેલા ગોળિયામાં ને જો જો બે હા મારા હારો મારા હાહુ તો ખકડ ધામ પાડા મજા તો.
હેડવાનું કરજે લેગના. લેગના હેઠે આવી ગયો છે લેગના.
હેડો હાલ હેડો.
લેગના બરાબર પાકી ગયો છે લેગના.
હારું રોટલો વહી આવ્યો તો હારું હતું જે મારે તો બોલા ચાલો.
પકડ્યો.
અરે લેગના,
લ્યા, કોઈ
હા,
આવી ગયા આપણે.
લેલો બોલતા એટલે કોણ બોલે છે?
આઈ ગયા આઈ ગયા આઈ ગયા. પગ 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 લાવો પગ લાવો.
ના હોય લેગના, પગ પકડજે લેગના. અરે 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 લેગના, મળપ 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 પગ ભાગી જાય છે લેગના. વધારે તું ઉબળી નાખી એવું લાગે છે મને.
ટેકો આલ્યો ટેકો. ઓ ટેકો ટેકો ટેકો.
અરે ટેકો જ પકડ. લે લેગના, ફૂટ ફૂટ બોલ બોલ ના કર ને લેગના, કંટાળો આવી જાય છે તું બોલ બોલ કરી શકે.
હા,
અલ્યા કોણ બોલે છે એ?
અરે કોણ છે લે લેગના એનું એ?
પગ ચડાવવાળા બે મૂળો બા છે, મૂળો બા.
અરે બીજે બીજો ભાગી નખાવલાય તું.
ના ભાગે, ડોક્ટર બને ડોક્ટર મૂળો બા છે હાલ.
એવું છે તો હેડવાનું કરજે લેગના.
તારે હટજો.
અલ્યા કૂતરો હો જ્યાં હું.
અરે એ જોવે છે કે નહીં જોતો લે?
રાગે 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 રાગે. ઓય પગ મેલો આટલા આટલા આટલા.
અલ્યા કૂતરાનો હો પડ્યો છે કોણ?
અરે લેગના તું એકદમ ઉતરી જાય છે લેગના તો.
થાપો થાપો મત સોળો.
અરે મને વાગાડી હોય નહીં જોવાનું લેગના તારે.
પતો પકડ્યા તો છે મોએ.
ઉઠો કર લેગના.
હું શું કરું?
અરે અરે ઉઠો કર કીધા લેગના. અરે લેગના બીજો ભાગી નાખ્યો લેગના તું તો.
હા, તું તો દવા પકડો, તારા પગ જ ઘણા મોટા છે.
અરે તે ફિર ફિર રેગડા જેવડા ઉપાડી હેકતા નહીં, મને બીજો બીજો ભાગી નાખે છે આળો એ.
બીજો બીજો તાર ભાગી જ જાય ને, તારા પગ લોબા છે એક.
તું નીકળવાનું કરજે આખેથી.
દેશે મને કાઢજે. પગ ઊંચો કર.
લેગના વોટીમાં આવી ગયો છે લેગના. બોલાય લેગના. અરે લેગના બરાબર બોલતી હું આવી રીતના ડોક્ટર પાસે લઈ જવાતું હશે.
હવે એ ડોક્ટર આમાં આવી ગયો છે.
આ બાજુ આય.
આ થાય આ
લેગના આવી ગયા આપણે
આવી ગયા આવી ગયા.
તો ઓય જ બોલાતા કે લેગના હેડી નહીં હેકતો ને.
એ ઓળે ડોક્ટર પાસે
અલ્યા હવે કોણ મસ્તી કરે છે?
લેગના આવી ગયા.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા હો.
કોઈ છે કૂતરા છે?
અરે આ લેગના બહુ બોલ બોલ કરે છે.
હા હા, આમાં તમે
લેગના આવી ગયા હો.
અલ્યા કોણ છે ભાઈ તે?
હા
કોણ છે?
રેગણોજી રેગણોજી.
રેગનોજી?
વાહ, રામ રામ.
હા, રામ રામ. અલ્યા મહારાજે.
હા, શિવબાના પગ ઉતરી ગયો છે.
અરે હે ના
ભોય પડ્યા હતા.
ભય પડ્યા હતા.
હા.
શિવબા.
અરે લેકના કારીગર છો હાલે લેકના બોલ બોલ કરે છે.
કારીગર આલ્યા.
અરે એ કારીગર છે.
શિવબા.
અરે
અરે એને જોયા છે મોકો વધડો નહીં.
રામુ બે ઓધરા ના પાડો.
શિવબા.
લેકના મને સીધો બેહાર ને લેકના.
સીધો.
તને લેકના ઊભો રાખ લે, બીજો ભાગી નાખ્યો છે તું.
અરે એના પગ ભાગી ગયો.
અરે ભાગી નાખ્યો છે.
કને?
હા બરોબર.
હા બસ બસ લેકના કારીગર બોલા દે લેકના ફટોફટ.
બસ. પગ ચડાવો છે પગ.
તે વકરાના કો વકરાવા.
વક કરાવવા છે.
વકરાવા.
તારે એમના લોકો ઉપાડ ઉપાડ લઈને આવ્યો છું હું તો.
હા ઉભા માં સસમા ખોલતા મારા ઘરમાં સસમા મેલ્યા હતા.
તારે ચશ્મા લાવો તાર.
ઓવા. આ ઘરમાં સસમા મેલ્યા છે ભાઈ. બાયનું છે વાત છે. બાયનું છે વાત છે બાયનું.
અરે લેકના. અરે મુળાજી હું બસો. હા
તને
હા
લગ્ન બરાબર અરે લગ્ન અડકી મત લે લગ્ન બે ખેંચી દીધું હમણાં પાછી લગ્ન.
હા.
અરે કારીગર હું કરે છે લે આજે?
કારીગર આવે છે.
અલ્યા રેગડા.
હા.
અલ્યા બાયનું છે એની બાજુ છે.
ભાઈનો આ બાજુ આ બાજુ એ છે ના આવે છે. હા વાત કરાય.
કોની બાજુ?
ઓવા ઓવા.
અરે લેગના.
એ રે ભાઈનો.
અરે લેગના આ કારીગર છે કે હું છે ને કોઈ ખબર પડતી નથી તો બીજો પગાઈ નાખે એવું લાગે છે. અરે ઓઢળો છે લે લેગના.
ઓધરો પણ ચડાવે છે, સારું ચડાવે છે.
હા આયો આયો આયો.
અરે એ તો ભાલતો નહીં શેરી વક્કર છે એ.
એ તમારો ઓ માથ મેં છે, ઓ માથ મેં ખબર પડી જાય કે હા આટલે બે પીવ થઈ ગઈ, અટકી ખાઈ ગઈ છે.
હા શિવબા રામ
આમ ભાડ્યું
અરે રામ રામ મુલાબા.
રામ.
ભાડ્યું કે
અરે મુલાબા તમે કારીગર છો લે.
તાના
અરે અરે સન્ના કારીગર છે છો લે.
આ ઓલ ઇન્ડિયા હું કારીગર છું.
એવું છે ને?
તાના
દેજો.
અરે કને ભાગ્યો રેગડા?
અરે લેગના ભાજ્યો નહીં.
તાના
અરે પથરો મેલ્યો છે.
અરે તારો નખો જાય આવો પથરો મેલા કા મેં કોને હેરાન કરે છે?
અરે પથરો છે તો તાર પગ ઉતરી ગયો છે.
અરે આવ આવજે આ બાજુ આય.
અરે
જૂઠું બોલે છે લેગના.
જૂઠું બોલે છે.
આપો મત છોડ.
હાચું બોલ. હાચું બોલ.
હા
અરે હાચું બોલ કે.
હાસુ બોલો હાસુ બોલો, પગ પથરો સડ્યો તો.
જો હાચું બોલ્યું મુલાબા.
કેટલા કેટલા ભાગી ગયો?
બાકી આટલા જો છે. અરે અરે
આ નાટકું જુદું છે.
હા.
ઊભા ના ના ઊભા રહો, ઊભા રહો.
અરે લેગના ઊભા રહેજે મુલાબા. અરે ઊભા રહો લે.
એ બરો બરો બરો.
અરે લેગના પકડવા આવ ક્લિયા. અરે બીજો બીજો ભાગી નાખે છે લેગના.
અરે ની કારીગર સળાઈ ઓલ ઇન્ડિયા કારીગર છે.
અરે હાલ ના હાલ બીજો ભાગે છે લેગના. અરે લેગના, અરે લેગના આવજે લે લેગના. બીજો.
આ બીજો ભાગે. અરે અરે
અરે ઓ ઇન્ડિયા કારીગર હવે.
અરે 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 રે, મારા બીજો પગ ભાગી નાખ્યો અને તો બતાવ્યો તો જૂઠું બોલ્યો તો હું.
તૈયાર થઈ ગયો. હા, થોડી વાર ઉભા રહે, થોડું બાકી દેજો, થોડું બાકી દેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
હા, જૂઠું હું કામ બોલવું પડે?
મઠા મઠા જાય મઠા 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 બરાબર મઠા બરાબર બરાબર મઠા.
હા, ગળી બેહારી.
અરે લેગના છોટી ઘડી બે આર વેળાએ
હા હા, મારો ધોતી કાઢી નાખ્યું.
હા, જો રેગડા,
મને ખબર હતી લેગના તમે આવો કારીગર બહાર લઈ જવાના છો એ.
રેગડા, જો પગ સીધો કરી આલે જો.
કીધું હા, કમ્પ્લીટ થઈ ગયા, કમ્પ્લીટ.
અરે લેગના
હા, વળો છે ને આમ. હા, વળો છે
હા,
લેગના લેગના તું જો આ બધા લેગના કમ્પ્લીટ પગ છેડો એ તો આરો પગ ભાગેલો છે, આરો પગ ભાગ્યો છે મારો.
કમ્પ્લીટ સર. હા હા, અરે ના, જૂઠું ના બોલાતા ને.
અરે ના,
અલ્યા તારું
હા
મને ખબર હતી તું જૂઠો પગ બતાવી દીધો તો હેડવાનું કરજે, હેડવાનું કર.
હા, અરે થાપો મત પડ્યો.
આવા કારીગર પાસે લાવવાનો લેગના. અરે લેગના ના, અરે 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 બીજો
કમ્પ્લીટ થઈ ગયું ને?
હા,
પગ ભાગીને ખવડાવ્યો તું એ. તારું નખો જાય તારું.
હું વાત કરે છે.
અરે લેગના તારું નખો જાય તારું. આવા કારીગર પાસે નતો લાવવાનો મને.
હા ભાઈ, હવે બીજો ભાગ હવે ઉપાડી છે, કેમ કરીને લે જવા?
હવે ગાલી લાય લેગના તો મેળ પડશે, નકર ના પડે.
હું થયો રેગડા, હું થયો, હું થયો?
હા, બીજો પગ ભાગી ગયો.
શેમ બીજો પગ બાકી થાય? જે બતાવે તે ફક્ત મેં પગ કર્યો છે.
અરે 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 આવો કારીગર લાવવાનો છે.
એ ચશ્મા છે યાર.
લેગના હેડવાનું કર.
ચશ્મા આ રહ્યા.
અરે વધરો છે લેગના, હેડવાનું કર કીધું.
પણ તને લે જવા કેમ કરે? આમ બે માણસો બોલાવવા પડે બીજો કે.
અલ્યા, એ પગ બતાવડા તારે
તમે ઓનલી ફરના કારીગર હતા.
ઓલ ઇન્ડિયાનો કારીગર
અરે તરકારું હતા આવા કારીગર. મારો બીજો પગ ભાગી નાખ્યો છે તમે.
પણ ભાગ્યો એ બતાવો પડે કે
આવા મળતા ના લાવા તમે ભલા થઈ. અરે અરે લેગના ભોકો સીધો નાખી હેડવાનું કર,
રેગના
હા, હેડજે.
હેડવાનું કરે લેગના. લગા મારી મારી દૂધ કરી કાઢું લેગના આજ તો.
આવાના ગ્રાહક શોધી લઈને આવે છે
બીજો પગ ભાગી ગયો છે.
ઉપર લેગના
તે બાકી જાગતા ને એવો બીજો પગ બતાવે પછી
જોયું અઢળો છે તો
વધળો છે, દેખાય છે?
તને લેગના ઓમ.
મને તો ઓછું ભળાય છે.
વધળો છે,
વધુ તો જાણે હું છે નહીં ભરાતું મને તો.
નહીં દેખાતો? તો પેલું કેવું પડે તમને, નહીં પાડતો રહે.
અરે અરે લેગના ઓમ ફરી જાજે તો, ઓમ ફરી જાય બસ લેગના. આમ બોલ ઉપર લેગના, ઉપર લેગના, ઉપર. હવે હેડવાનું કર.
અરો અરો,
ઉઠોટા ઉઠોટા લેગના, ઉઠોટા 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 ઉઠોટા, હેડવાનું કર.
હા,
બે બે ભાગી કઢાયા છે તું. હેડવાનું કર. અમે તો તારી દશા બગડી જશે. હલા ડોક્ટર પાસે જવું પડશે. લેગના ભોય ના નાખતો લેગના, ભોય ના નાખતો, ઉતારી જ મેલે હું ડાયરેક્ટ
ડોક્ટર પણ. હા, ડાયરેક્ટ ઉતારી મેં.
આવા નવા ગ્રાહક શોધી લઈને આવે છે.
અરે
ઉતાર.
આ
બસ લગ્ન અમે હેડવાનું કર. આમાં આપણું આ ઓઢળા પાન નહીં રહેવું લેગના.
હા,
આમાં હાલા ડોક્ટર પાન લે જા, બે પગ ભાગ્યા ખર્ચો હાલવો પડશે ને તારી દશા બગાડી કાઢે એટલે લેગડા મળી જવું પડશે તારા.
અમુ મોસમ તો પડ્યા છે ને હું દશા બગાડી છે.
પઠરોલા મુકતા મુકતા મુકતી ગયા છે પણ લેગડા કેટલું કાઠું પડે છે.
હા, કાઠું તો પડે છે.
આમાં ભોન આવી કે નાઈ?
પણ આવીએ ને.
આમ જો આનું તો આને જગા શિવ બાજુ ના મુકતા ને અને મારા ઘરનું પૂરું તારે કરવું પડશે પાછું.
પેલા લાખ પડ્યા છે કના છે?
એ તારા માટે મૂકેલા છે.
એ મારા માટે દવાખાન કરાવેલ છે.
રકડા હેડવાનું કર, હાલા દવાખાના જ લઈને જવું પડશે આમાં.
એક દવાખાન છે શંભુજી નહીં, શંભુજી
હે,
ડોક્ટર મને ડોક્ટર.
અરે કર પ્રાઇવેટમાં જાવ છો, આવા લોકની કીર્તનમાં નહીં જાવ હેડ.
ના ના, પ્રાઇવેટમાં ઇન્જેક્શન આને ને એવા ડોક્ટર કને.
હા, એવા એવા ડોક્ટર પણ પટાપટી કરવું પડશે આ તો.
હા હા હો
લગ્ન અમે હેડવાનું કર.
હા
અમે છે ને આમ બધું તારે જ પૂરું કરવાનું છે ને, તું મળી ગયો રે એના પાછો મારા હાથમાં.
હા હા હા, બધું હું પૂરું કરું હો.
જપ્પટ જનો જનો ધપાટો કરી કાઢ્યો.
આપણે ખાટલે તો પડ્યા છે, હું જફાનો કરી નાખશો.
પથડો મુકતા મુકતી ગયા છે પણ જોયું કા વારું આમ શમ શમ પથડા.